ભાજપનો દાવ અવળો પડી શકે, વિનેશ અને બજરંગ ઉપર નિવેદનબાજી, હરિયાણાની ચૂંટણીમાં નુકસાન થવાની સંભાવના. તો હરિયાણાની ચૂંટણીમાં મતબેંક પ્રભાવિત થાય તેવી કોઈપણ ન ટિપ્પણી કરવા ભારતીય જનતા પાર્ટી દ્વારા બ્રિજભૂષણને આદેશ આપવામાં આવ્યો છે. તો વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા હરિયાણા કોંગ્રેસમાં જોડાઈ ગયા બાદ ભારતીય કુસ્તી સંઘના પૂર્વ અધ્યક્ષ બ્રિજભૂષણ શરણસિંહ એકધારા તેના ઉપર ટિપ્પણી કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે મહિલા પહેલવાનોના વિરોધ પ્રદર્શન અને આંદોલનને પણ કોંગ્રેસનું આંદોલન ગણાવ્યું હતું. તો બ્રિજભૂષણના આવા સમયે નિવેદનબાજી કરી રહ્યા છે જ્યારે હરિયાણાની માથે ચૂંટણી ઝળુંબી રહી છે. તો આવી નિવેદનબાજીની કોઈ અવળી અસર ચૂંટણીમાં ન થાય તેની તકેદારી રૂપે ભારતીય જનતા પાર્ટીના આલા કમાન્ડ દ્વારા બ્રિજભૂષણને વિનેશ કે બજરંગ ઉપર કોઈ પણ પ્રકારની ટિપ્પણીઓ ન કરવાનો સખત નિર્દેશ આપી દેવામાં આવ્યો છે તેવા સૂત્રો દ્વારા અહેવાલ મળી રહ્યા છે. તો બ્રિજભૂષણ દ્વારા આવી કોઈપણ નિવેદનબાજીથી હરિયાણાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો દાવ અવળો પડી શકે છે તેવી આશંકાને પગલે ભારતીય જનતા પાર્ટી પક્ષ દ્વારા તેમને તાકીદ કરી દેવામાં આવી છે કે પક્ષની મતબેંક પ્રભાવિત ન થઈ શકે તેવી કોઈ પણ ટિપ્પણીઓ કરવી નહીં. તો હાલમાં ઉલ્લેખનીય છે કે બ્રિજભૂષણે બંને પહેલવાન કોંગ્રેસમાં જોડાઈ ગયા બાદ એવું નિવેદન પણ આપેલું કે વિનેશ ફોગાટ તો ઓલિમ્પિકમાં જવા માટે હકદાર પણ નહોતા. બ્રિજભૂષણે વિનેશને કોંગ્રેસના ષડયંત્રનો ચહેરો પણ ગણાવ્યો હતો. તો હાલમાં હરિયાણાની અંદર વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, જેમાં હરિયાણા કોંગ્રેસમાં વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા જોડાઈ ગયા બાદ બ્રિજભૂષણ વારંવાર તેના ઉપર નિવેદનબાજી કરી રહ્યા છે, જેને કારણે ભારતીય જનતા પાર્ટીને હરિયાણામાં મોટું નુકસાન જાય તેવી સંભાવના હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી હતી. ધન્યવાદ દર્શક મિત્રો.